નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ 12 જુલાઈ 2025 છે. ગઈકાલ 11 જુલાઈ 2025ના રોજ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ નીચે મુજબ છે. મહેરબાની કરીને નોંધ લેશો કે આ ભાવ પ્રતિ 20 કિલોના છે અને તે બજારની માંગ અને પુરવઠાના આધારે બદલાઈ શકે છે. રાજકોટ માર્કેટ યાર્ડના 11 જુલાઈ 2025ના બજાર ભાવ પ્રતિ 20 કિલો. કપાસ બીટી 1360 રૂપિયા, 1676 રૂપિયા. ઘઉં લોકવન 496 રૂપિયા, 530 રૂપિયા. ઘઉં ટુકડા 498 રૂપિયા, 562 રૂપિયા. જુવાર સફેદ 674 રૂપિયા, 779 રૂપિયા. જુવાર લાલ 690 રૂપિયા, 755 રૂપિયા. ચણા 1111 રૂપિયા, 1411 રૂપિયા. કલોંજી 3100 રૂપિયા, 4100 રૂપિયા. રાયડો 1140 રૂપિયા, 1245 રૂપિયા. રજકાનું બી 5051 રૂપિયા, 5975 રૂપિયા. ગુવારનું બી 905 રૂપિયા, 980 રૂપિયા. શાકભાજી આવક ક્વિન્ટલમાં. લીંબુ 200 રૂપિયા, 650 રૂપિયા, આવક 378 ક્વિન્ટલ. બટેટા 180 રૂપિયા, 351 રૂપિયા, આવક 4200 ક્વિન્ટલ. ડુંગળી સૂકી 125 રૂપિયા, 320 રૂપિયા, આવક 1580 ક્વિન્ટલ. ટમેટા 500 રૂપિયા, 700 રૂપિયા, આવક 1738 ક્વિન્ટલ. આ ભાવ રાજકોટ માર્કેટ યાર્ડની સત્તાવાર વેબસાઇટ અને અન્ય કૃષિ સંબંધિત સ્ત્રોતો પરથી મેળવવામાં આવ્યા છે. વધુ વિગતવાર માહિતી માટે તમે રાજકોટ માર્કેટ યાર્ડની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.